મા, કાલે મારા લગ્ન છે. મેં તારા બેંક એકાઉન્ટમાંથી બધા પૈસા ઉપાડી લીધા છે અને ઘર પણ વેચી દીધું છે. બાય. ફોન કપાઈ ગયો. મારા હાથમાંથી મોબાઈલ ન પડ્યો. હું હલી પણ નહીં. બસ, ચહેરા પર એક સ્મિત આવી ગયું. એવું સ્મિત જે ત્યારે આવે છે જ્યારે કોઈ બહુ મોટી મૂર્ખામી કરીને પોતાને બહુ હોશિયાર સમજી રહ્યું હોય. મારો દીકરો, મારો અથર્વ, જેને મેં જન્મ આપ્યો, ઉછેર્યો અને ભણાવ્યો, એ જ અથર્વ આજે મને કહી રહ્યો હતો કે તેણે મારી જીવનભરની કમાણી લૂંટી લીધી છે અને હું હસી રહી હતી. કેમ? કારણ કે તેને ખબર નહોતી કે અસલી ખેલ તો હવે શરૂ થવાનો હતો. મારું નામ કલ્પના ગોખલે છે. ઉંમર 57 વર્ષ. પુણેના કોથરૂડ વિસ્તારમાં રહું છું. છેલ્લા 4 વર્ષથી એકલી જ છું. લોકો સમજે છે કે હું એક અસહાય વિધવા છું. કદાચ મારો દીકરો પણ આવું જ સમજતો હતો. પણ સત્ય કંઈક અલગ હતું, ઘણું અલગ હતું. જો તમે આપણી વાર્તાઓ સાથે જોડાયેલા રહેવા માંગતા હોવ તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમને આવી વાર્તાઓ કેવી લાગી રહી છે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ફોન કાપ્યા પછી હું મારા હોમ ઓફિસની ખુરશી પર બેસી રહી. રાતના 11 વાગ્યા હતા. મારી સામે કોમ્પ્યુટર પર એક ડિઝાઇન પ્રોજેક્ટ ખુલેલો હતો. કોઈ ક્લાયન્ટના ઘરનું ઇન્ટિરિયર ડિઝાઇન. હું ઇન્ટિરિયર ડિઝાઇન કન્સલ્ટન્ટ છું. ફ્રીલાન્સ બિલ્ડરો અને ઘરમાલિકો માટે કામ કરું છું. છેલ્લા 20 વર્ષથી આ કામ કરી રહી છું. પહેલાં શોખ હતો, પછી પાર્ટ ટાઈમ બન્યું અને પતિના મૃત્યુ પછી એ જ મારો ફૂલ ટાઈમ બિઝનેસ બની ગયો. પણ અથર્વને ક્યારેય એની કોઈ કદર નહોતી. તેના માટે હું બસ એક મા હતી, એક વિધવા જેની જવાબદારી તે ઉઠાવી રહ્યો હતો. તેની કેટલી મોટી ગેરસમજ હતી. મેં ઠંડી કોફીનો એક ઘૂંટડો લીધો. મગમાં કોફી હવે ઠંડી થઈ ચૂકી હતી. હું વિચારી રહી હતી કે અથર્વને ક્યારે સમજાશે કે તેણે શું કર્યું છે. કદાચ ત્યારે જ્યારે પોલીસનો ફોન આવશે, અથવા જ્યારે પેલો પ્રોપર્ટી ખરીદનાર તેની પાછળ પડશે, અથવા તો જ્યારે તેના થનારા સાસુ સસરા તેને સવાલો પૂછશે. ખેર, સમય જ બતાવશે. મને યાદ છે એ દિવસ જ્યારે અથર્વનો જન્મ થયો હતો. હું તે સમયે 25 વર્ષની હતી. મારા પતિ નિલેશ ગોખલે સિવિલ એન્જિનિયર હતા. તેમની સારી નોકરી હતી. અમે શરૂઆતમાં ભાડાના મકાનમાં રહેતા હતા. પછી ધીમે ધીમે અમે અમારો પોતાનો ફ્લેટ ખરીદ્યો, કોથરૂડમાં બે બેડરૂમનો. તે સમયે તેની કિંમત 50 લાખ હતી. હોમ લોનથી ખરીદ્યો હતો અને 15 વર્ષમાં લોન ચૂકવી લીધી. નિલેશ ખૂબ મહેનત કરતા હતા. હું પણ મારું ઇન્ટિરિયરનું કામ કરતી હતી. અથર્વને મારી સ્કૂલમાં ભણાવ્યો, કોલેજ મોકલ્યો, એમબીએ કરાવ્યું. પછી તે પુણેમાં નોકરી કરવા લાગ્યો. તે માર્કેટિંગમાં હતો અને તેનો પગાર પણ સારો હતો. પરંતુ 4 વર્ષ પહેલાં બધું બદલાઈ ગયું. નિલેશનું મૃત્યુ થયું. Workplace accident.
તેઓ એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઇન્સ્પેક્શન માટે ગયા હતા. બિલ્ડિંગના છઠ્ઠા માળે અચાનક સ્કેફોલ્ડિંગ પડી ગયું અને નિલેશ તેમાં ફસાઈ ગયા. તેમને બચાવી શકાયા નહીં. જ્યારે મને આ સમાચાર મળ્યા ત્યારે મારી દુનિયા ઉજડી ગઈ. 53 વર્ષની ઉંમરે હું વિધવા થઈ ગઈ. અથર્વ તે સમયે પુણેમાં હતો. તે આવ્યો, 3 દિવસ રહ્યો અને પછી જતો રહ્યો. બોલ્યો, "મા, તારે કંઈ જોઈએ તો કહેજે, હું છું ને." મને લાગ્યું કે કદાચ તે ખરેખર મારી ચિંતા કરે છે. પણ ધીરે ધીરે મને અસલિયત સમજાવા લાગી. નિલેશના મૃત્યુ પછી મને કંપની તરફથી 20 લાખનું વળતર મળ્યું. તેમની એલઆઈસીમાંથી 10 લાખ મળ્યા અને પ્રોવિડન્ટ ફંડ એફડીમાંથી 15 લાખ. કુલ મળીને 45 લાખ રોકડા. અને અમારો ફ્લેટ હતો, જે તે સમયે 80 લાખનો હતો. એટલે કે મારી પાસે અંદાજે 1 કરોડ 25 લાખની સંપત્તિ હતી. મેં આ પૈસા અલગ અલગ બેંકોમાં એફડીમાં મૂક્યા અને પૂરા જોશથી મારું ઇન્ટેરિયરનું કામ શરૂ કરી દીધું. મારી પાસે ક્લાયન્ટ્સ આવવા લાગ્યા. હું ડિઝાઇન બનાવતી, સાઇટ વિઝિટ કરતી અને સુપરવિઝન કરતી. મારી ફી સારી હતી. એક પ્રોજેક્ટમાંથી હું 50,000થી લઈને 3 લાખ સુધી કમાતી હતી. વર્ષમાં 15થી 20 પ્રોજેક્ટ મળી જતા હતા, એટલે કે સારી આવક થઈ જતી હતી. પણ અથર્વને ક્યારેય એમાં રસ નહોતો. તેના માટે હું બસ પપ્પાના ઇન્સ્યોરન્સ અને એફડીના જોરે જીવી રહી હતી. હવે અસલી વાત જણાવું, જે અથર્વ જાણતો નહોતો. નિલેશના મૃત્યુના 2 વર્ષ પછી મેં મારા ઇન્ટિરિયર બિઝનેસની કમાણીમાંથી ટેકનમાં એક કોમર્શિયલ શોપ ખરીદી. 600 સ્ક્વેર ફીટની દુકાન 85 લાખમાં. પૂરેપૂરા રોકડા, કોઈ લોન નહીં. એક દુકાન મેં એક ફાર્મસીને ભાડે આપી દીધી હતી, જેનું દર મહિને 45,000 ભાડું આવતું હતું. ઉપરાંત મારા બીજા એક બેંક એકાઉન્ટમાં એફડી તરીકે 32 લાખ પડ્યા હતા. આ એકાઉન્ટ કોઓપરેટિવ બેંકમાં ફક્ત મારા જ નામે હતું. અથર્વને આ વિશે કશું જ ખબર નહોતી. તેને જે એકાઉન્ટ વિશે ખબર હતી તેમાં મેં ફક્ત 3 લાખ રાખ્યા હતા. બાકી બધું સુરક્ષિત જગ્યાએ હતું. અને હવે સૌથી મજેદાર વાત. જે ઘર અથર્વે વેચ્યું હતું તે હકીકતમાં અમારો ફ્લેટ હતો જ નહીં. તે નિલેશના કાકાનો ફ્લેટ હતો. નિલેશના પરિવારમાં વર્ષોથી એક જૂનો પૈતૃક મિલકતનો વિવાદ ચાલતો હતો. કાગળો પર નિલેશનું નામ હતું, પણ પ્રોપર્ટી પર કોર્ટ કેસ ચાલતો હતો. નિલેશના મૃત્યુ પછી મને એ બધા કાગળો મળ્યા હતા. મેં વકીલની સલાહ લીધી તો વકીલે કહ્યું, "દેવીજી, આ પ્રોપર્ટી તમારી નથી. કોર્ટમાં કેસ ચાલુ છે. જો કોઈ તેને વેચવાની કોશિશ કરશે તો ફ્રોડનો કેસ થઈ શકે છે." મેં એ કાગળો અલગ રાખી દીધા હતા અને મારા અસલી ઘરના કાગળો બેંક લોકરમાં સુરક્ષિત રાખ્યા હતા. પણ જ્યારે અથર્વે કાગળો માંગ્યા ત્યારે મેં તેને પેલા વિવાદિત પ્રોપર્ટીના કાગળો આપી દીધા. મેં વિચાર્યું કે જો તેની દાનત ખરાબ હશે તો તે પોતે જ ફસાઈ જશે, અને એ જ થયું. પરંતુ હું તમને શરૂઆતથી જણાવું છું કે કેવી રીતે મારો દીકરો મારી વિરુદ્ધ થઈ ગયો, કેવી રીતે તેણે મને છેતરવાની કોશિશ કરી અને કેવી રીતે મેં તેને પાઠ ભણાવ્યો.
નિલેશના મૃત્યુ પછીના શરૂઆતના મહિનાઓ ખૂબ મુશ્કેલ હતા. હું રડતી હતી, એકલી હતી, ઘર સૂનું લાગતું હતું. અથર્વ શરૂઆતમાં મહિનામાં એકવાર આવતો હતો, પછી 2 મહિને એકવાર અને પછી 3 મહિને. ધીરે ધીરે તેનું આવવાનું ઓછું થઈ ગયું. ફોન પર વાત કરતો, "માં કેવી છે? બધું ઠીક છે ને? પૈસાની કોઈ તકલીફ તો નથી ને?" હું હંમેશા કહેતી, "ના બેટા, બધું ઠીક છે. તું તારું ધ્યાન રાખજે." મને ખબર નહોતી કે તેના મગજમાં શું ચાલી રહ્યું હતું. પછી એક દિવસ તેણે મને એક છોકરી સાથે મુલાકાત કરાવી, ફોન પર વિડિયો કોલ દ્વારા. નતાશા દેસાઈ. તે પુણેમાં જ હતી અને માર્કેટિંગ મેનેજર તરીકે કામ કરતી હતી. ખૂબ જ સુંદર છોકરી હતી. અંગ્રેજીમાં વાત કરતી હતી. મારી સાથે પણ અંગ્રેજીમાં બોલી, "Hello aunty, how are you?" મેં હિન્દીમાં જવાબ આપ્યો, "મને અંગ્રેજી આવડે છે, પણ મને ગુજરાતી હિન્દી વધારે પસંદ છે." અથર્વે કહ્યું, "માં, આ નતાશા છે. અમે સાથે કામ કરીએ છીએ અને વિચારી રહ્યા છીએ કે લગ્ન કરી લઈએ." હું ચોંકી ગઈ. આટલી જલ્દી? પણ મેં કશું કહ્યું નહીં. બસ સ્મિત આપ્યું અને બોલી, "બહુ સારી વાત છે બેટા. તું ખુશ છે તો મને પણ ખુશી છે." પણ બીજી જ ક્ષણે નતાશાએ એક સવાલ કર્યો, "આંટી, અથર્વએ મને પ્રોપર્ટી વિશે જણાવ્યું હતું. તો તમે તે તેના નામે ક્યારે ટ્રાન્સફર કરી રહ્યા છો?" મારું દિલ બેસી ગયું. લગ્ન પહેલાં આવો સવાલ! મેં ધીરેથી કહ્યું, "બેટા, અત્યારે આ બધી વાતો પછી કરીશું. પહેલાં લગ્ન તો થઈ જવા દો." નતાશાનું સ્મિત ગાયબ થઈ ગયું. અથર્વે વિષય બદલી નાખ્યો. તે રાત્રે મને ઊંઘ ન આવી. હું મારા હોમ ઓફિસમાં બેસી રહી. જૂના દસ્તાવેજો કાઢ્યા, પ્રોપર્ટીના પેપર્સ જોયા અને મને સમજાઈ ગયું કે અથર્વનો રસ મારામાં નહીં, પણ મારી પ્રોપર્ટીમાં હતો. આગામી થોડા મહિનાઓમાં અથર્વે ધીરે ધીરે પોતાની ચાલ ચાલવાનું શરૂ કરી દીધું. પહેલાં તેણે કહ્યું, "માં, પ્રોપર્ટીના પેપર્સ મને આપી દે. હું બેંકમાં સેફ ડિપોઝિટમાં મૂકી દઈશ. તારી પાસે રાખવા સુરક્ષિત નથી." મેં કહ્યું, "બેટા, મારી પાસે લોકર છે, ત્યાં સુરક્ષિત છે." તે ચૂપ થઈ ગયો. પછી થોડા દિવસો બાદ બોલ્યો, "માં, તારા બેંક એકાઉન્ટમાં મારું નામ જોઈન્ટમાં એડ કરાવી દે. ઇમરજન્સીમાં કામ આવશે." મેં ના પાડી દીધી. કહ્યું, "બેટા, અત્યારે કોઈ જરૂર નથી. હું પોતે બધું સંભાળી લઉં છું." પછી એક દિવસ તે પુણે આવ્યો. સાથે નતાશા પણ હતી. તેમણે મને કહ્યું કે તેઓ લગ્નની તૈયારી કરવા માંગે છે. મેં ખુશીથી હા પાડી દીધી, "બેટા, તું જે ઈચ્છે તે કર. હું તારી સાથે છું." તે દિવસે અમે ત્રણેય બહાર જમવા ગયા, એક ફેન્સી રેસ્ટોરન્ટમાં. નતાશાએ મને પૂછ્યું, "આંટી, તમે આખો દિવસ ઘરમાં એકલા શું કરો છો?" મેં કહ્યું, "બેટા, મારું ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ છે.
ક્લાયન્ટ્સ આવે છે. હું સાઇટ પર જાઉં છું, વ્યસ્ત રહું છું. નતાશાએ હળવાશથી હસતા કહ્યું, "Oh, that's a nice hobby for senior citizens." Hobby? એ મારો બિઝનેસ હતો, પણ મેં ચૂપ રહેવું યોગ્ય સમજ્યું. અથર્વે કંઈ ન કહ્યું. તેણે નતાશાને જ સપોર્ટ કર્યો. એ જ સાંજે અથર્વે કહ્યું, "માં, મને પ્રોપર્ટીના પેપર્સ જોઈએ છે." મેં પૂછ્યું, "બેંકમાં શું કામ છે?" તે અકળાઈ ગયો, "માં, તું દરેક વાતમાં સવાલ કેમ કરે છે? હું તારો દીકરો છું. મારા પર ભરોસો નથી?" મેં ધીમેથી કહ્યું, "ભરોસો છે બેટા, પણ આ પેપર્સ બહુ મહત્વના છે." નતાશા વચ્ચે બોલી, "જુઓ આંટી, અથર્વ તમારો દીકરો છે. તે તમારું ભલું ઈચ્છે છે. તમે આટલી શંકા કેમ કરો છો?" હું ચૂપ થઈ ગઈ, પણ મેં પેપર્સ ન આપ્યા. તે રાત્રે જ્યારે તેઓ સૂઈ રહ્યા હતા, ત્યારે મેં મારા વકીલને ફોન કર્યો. વકીલ રામાસ્વામી સર જૂના પરિચિત હતા. તેમણે કહ્યું, "કલ્પનાજી, જો તમને લાગતું હોય કે તમારો દીકરો કંઈક ખોટું કરવાનું વિચારી રહ્યો છે, તો સાવધાન રહો. તમારી પ્રોપર્ટીના અસલી પેપર્સ કોઈને ન આપશો. અને જો આપવા જ હોય તો પેલી વિવાદિત પ્રોપર્ટીના પેપર્સ આપી દો. જો તેની દાનત સાફ નહીં હોય તો તે પોતે જ ફસાઈ જશે." મેં તેમની વાત માની લીધી. બીજે દિવસે જ્યારે અથર્વ ફરી પેપર્સ માંગવા લાગ્યો, ત્યારે મેં પેલી વિવાદિત પ્રોપર્ટીના પેપર્સ કાઢી આપ્યા. તે ખુશ થઈ ગયો. બોલ્યો, "thank you માં, હું આ સાચવીને રાખીશ." અને તે નતાશા સાથે જતો રહ્યો. તેમના ગયા પછી હું મારા હોમ ઓફિસમાં બેઠી અને મને ખબર હતી કે હવે કંઈક ખોટું થવાનું છે, પણ હું તૈયારીમાં હતી. પછીના 2 મહિના સુધી અથર્વનો કોઈ ફોન કે મેસેજ ન આવ્યો. હું સમજી ગઈ કે તે કંઈક પ્લાન કરી રહ્યો છે. મેં મારા વકીલ સાથે વાત કરી. તેમણે કહ્યું, "કલ્પનાજી, જો તે પ્રોપર્ટી વેચવાની કોશિશ કરશે તો એ છેતરપિંડી ગણાશે, કારણ કે પ્રોપર્ટી વિવાદમાં છે. ખરીદનાર સાથે દગો થશે અને તમારા દીકરા પર કેસ થઈ શકે છે." મેં પૂછ્યું, "અને જો તે મારા બેંક એકાઉન્ટમાંથી પૈસા કાઢવાની કોશિશ કરે તો?" તેમણે કહ્યું, "ત્યાં સુધી તે કંઈ કરી શકે નહીં જ્યાં સુધી તેની પાસે તમારી પાવર ઓફ એટર્ની ના હોય અથવા તે તમારી નકલી સહી કરે, જે એક ગુનો છે." મેં નક્કી કર્યું કે હું અથર્વને એક તક આપીશ. આખરે તે મારો દીકરો હતો, પણ જો તેણે ખોટો રસ્તો પસંદ કર્યો તો મારે પણ પગલાં લેવા પડશે. અને પછી પેલો ફોન આવ્યો. આજે રાત્રે, "માં, કાલે મારા લગ્ન છે. મેં તારા બેંક એકાઉન્ટમાંથી બધા પૈસા કાઢી લીધા છે અને ઘર વેચી દીધું છે. બાય." જ્યારે તેણે આ કહ્યું ત્યારે મને હસવું આવ્યું. હકીકતમાં હું વિચારી રહી હતી કે તે કેટલો મોટો મૂર્ખ છે. એક, તેણે જે ઘર વેચ્યું તે વિવાદિત હતું. બે, મારા બેંક એકાઉન્ટમાંથી તેણે કદાચ 3 લાખ કાઢ્યા હશે. બાકી બધું મારા બીજા એકાઉન્ટમાં સુરક્ષિત હતું. ત્રણ, તેણે મારી નકલી સહી કરી હશે, જે ક્રિમિનલ કેસ હતો. હવે હું શું કરું? મેં નક્કી કર્યું કે કાલે સવારે હું વકીલ અને પોલીસ સાથે તેના લગ્ન પહેલાની સગાઈમાં જઈશ અને બધાની સામે અથર્વને તેની અસલિયત બતાવીશ.
હું મારા નાના પૂજા ઘરમાં ગઈ, દીવો પ્રગટાવ્યો અને ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મેં ક્યારેય કોઈનું ખરાબ વિચાર્યું નથી, પણ આજે મારા દીકરાએ મારી સાથે દગો કર્યો છે. હવે મને ન્યાય અપાવો. મેં વકીલ રામાસ્વામી સરને ફોન કર્યો. તેમણે કહ્યું, કલ્પનાજી, તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. હું પોલીસ સાથે વાત કરીશ અને આપણે કાલે જઈશું. મેં તેમનો આભાર માન્યો. પછી મેં બેંક મેનેજરને ફોન કર્યો. તે જ રાત્રે તેમણે જણાવ્યું, હા કલ્પનાજી, આજે બપોરે તમારા દીકરાએ 3 લાખ કાઢ્યા છે. તે તમારી સહીની કોપી લઈને આવ્યો હતો. તે તમારો દીકરો હોવાથી અમે વેરીફાઈ ન કર્યું. મેં તેમને કહ્યું, સર, એ સહી નકલી હતી. મેં કોઈ ઓથોરાઇઝેશન આપ્યું નથી. તમે પોલીસને જાણ કરી દો. બેંક મેનેજર ગભરાઈ ગયા અને તરત એક્શન લેવાનું કહ્યું. હવે વારો હતો પેલા પ્રોપર્ટી ખરીદનારનો. મેં રામાસ્વામી સરને કહ્યું કે તેઓ તપાસ કરે કે અથર્વે એ પ્રોપર્ટી કોને વેચી છે. 2 દિવસ પછી સરે જણાવ્યું, કલ્પનાજી, એક બિલ્ડરે 45 લાખમાં ખરીદી છે અને રજિસ્ટ્રી પણ થઈ ગઈ છે. પણ જ્યારે તેને ખબર પડશે કે આ પ્રોપર્ટી વિવાદિત છે, ત્યારે તે તમારા દીકરા પર કેસ કરશે. મેં બધું તૈયાર કર્યું: મારા ડોક્યુમેન્ટ્સ, અસલી પ્રોપર્ટી પેપર્સ, બેંક સ્ટેટમેન્ટ અને એક રિપોર્ટ જે દર્શાવતો હતો કે અથર્વે કેવી રીતે નકલી સહી અને ફ્રોડ કર્યો છે. હું મારા દીકરાને છેલ્લી વાર મળવા તૈયાર હતી, પણ આ વખતે હું એકલી નહોતી. મારી સાથે કાયદો અને સત્ય હતું. બીજે દિવસે હું રામાસ્વામી સર અને બે પોલીસ ઓફિસર સાથે નીકળી. અથર્વની સગાઈ એક ફાઇવ સ્ટાર હોટેલમાં હતી. અમે હોટેલની બહારથી અથર્વને ફોન કર્યો, પણ તેણે ઉપાડ્યો નહીં. પછી અમે સીધા સગાઈના હોલમાં ગયા. ત્યાં અંદાજે 100 લોકો હતા. નતાશાની ફેમિલી, સંબંધીઓ, મિત્રો બધા બહુ ખુશ હતા. અથર્વ સ્ટેજ પર સૂટ પહેરીને સ્મિત સાથે ઊભો હતો. નતાશા તેની બાજુમાં સુંદર સાડીમાં હતી. અમે અંદર ગયા એટલે બધાની નજર અમારા પર પડી. અથર્વે મને જોઈ. તેનો ચહેરો સફેદ પડી ગયો. તેને આશા નહોતી કે હું આવીશ, એ પણ પોલીસ સાથે. હું ધીરે ધીરે સ્ટેજ તરફ વધી. લોકો ગણગણાટ કરવા લાગ્યા, આ કોણ છે? શું થઈ રહ્યું છે? પોલીસ કેમ છે? હું સ્ટેજ પર પહોંચી અને અથર્વની સામે ઊભી રહી. તેણે ગભરાઈને પૂછ્યું, માં, તું અહીં કેમ આવી છે? મેં શાંતિથી કહ્યું, બેટા, હું તને અભિનંદન આપવા આવી છું અને એક નાનકડી વાત કહેવા પણ આવી છું. નતાશા બોલી, આંટી, આ શું તમાશો છે અને આ પોલીસ કેમ છે? મેં તેની તરફ જોયું. પછી હું અથર્વ તરફ ફરી અને બોલી, બેટા, તે કાલે મને ફોન કર્યો હતો ને કહ્યું હતું કે તે મારા બધા પૈસા ઉપાડી લીધા છે અને ઘર વેચી દીધું છે.
હું તને જણાવવા માંગુ છું કે તે જે ઘર વેચ્યું છે તે હકીકતમાં તારું હતું જ નહીં. બધા લોકો શાંત થઈ ગયા. અથર્વે પૂછ્યું, માં, તું આ શું બોલે છે? એ તો આપણો ફ્લેટ હતો. મેં માથું હલાવ્યું. ના બેટા, એ તારા દાદાના કાકાની પ્રોપર્ટી હતી, જેના પર કોર્ટમાં કેસ ચાલે છે. તારા પપ્પાને એ કાગળો મળ્યા હતા, પણ એ પ્રોપર્ટી ક્યારેય આપણી હતી જ નહીં અને તે તેને વેચી દીધી. મેં મારા બેગમાંથી દસ્તાવેજો કાઢ્યા. આ જો, આ કોર્ટ કેસના કાગળો છે. આ પ્રોપર્ટી વિવાદિત છે. તે જે પણ બિલ્ડરને આ ઘર વેચ્યું છે તે એક ફ્રોડ છે. હવે એ બિલ્ડર તારા પર કેસ કરશે. અથર્વનો ચહેરો ફીકો પડી ગયો. નતાશાએ પૂછ્યું, વોટ? ફ્રોડ? અથર્વ, આ શું છે? અથર્વે ફફડતા અવાજે કહ્યું, માં, તે જ તો મને એ પેપર્સ આપ્યા હતા. તે મને જણાવ્યું કેમ નહીં કે તે વિવાદિત છે? મેં શાંત અવાજે કહ્યું, મેં તને એ પેપર્સ એટલા માટે આપ્યા હતા કારણ કે મને શંકા હતી કે તું કંઈક ખોટું કરીશ, અને તે એ જ કર્યું. રામાસ્વામી સરે કહ્યું, અથર્વજી, તમે એક વિવાદિત પ્રોપર્ટી વેચીને છેતરપિંડી કરી છે. આ આઈપીસીની કલમ 420 હેઠળ ગુનો છે. તમારા પર કેસ થઈ શકે છે. પોલીસ ઓફિસરે ઉમેર્યું, અને તમે તમારી માતાના બેંક એકાઉન્ટમાંથી સહીની નકલ કરીને પૈસા ઉપાડ્યા છે, તે પણ ગુનો છે. નતાશાની મા ઊભી થઈ ગઈ અને બોલી, આ શું થઈ રહ્યું છે? અથર્વ, તે અમારી સાથે જૂઠું બોલ્યું? તું ઠગ છે. નતાશાના પપ્પાએ કહ્યું, અમે આ લગ્નની ના પાડીએ છીએ. અમારી દીકરી કોઈ ગુનેગાર સાથે લગ્ન નહીં કરે. નતાશા રડવા લાગી. તેણે વીંટી ઉતારીને અથર્વ પર ફેંકી અને બોલી, હું માની જ નથી શકતી કે તે મારી સાથે આવું જૂઠું બોલ્યું. તે ભાગીને જતી રહી. તેની ફેમિલી અને બાકીના લોકો પણ એક એક કરીને જવા લાગ્યા. અથર્વ હવે પૂરેપૂરો ફસાઈ ગયો હતો. તે ઘૂંટણીએ પડી ગયો અને બોલ્યો, માં, મને માફ કરી દો. મારાથી ભૂલ થઈ ગઈ. મને ખબર નહોતી કે એ પ્રોપર્ટી વિવાદિત છે. મેં કહ્યું, બેટા, તને ખબર હતી કે તું ખોટું કરી રહ્યો છે. તે મારી નકલી સહી કરી, મારા પૈસા ચોર્યા, મને છેતરવાની કોશિશ કરી. હવે તારે સજા ભોગવવી જ પડશે. પોલીસ ઓફિસરે અથર્વને ઊભો કર્યો અને કહ્યું, તમારે અમારી સાથે પોલીસ સ્ટેશન આવવું પડશે. બિલ્ડરે તમારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે અને તમારી માતાએ પણ ફોર્જરીનો કેસ કર્યો છે. અથર્વ રડવા લાગ્યો. માં, પ્લીઝ, હું તારો દીકરો છું. મને માફ કરી દે. મેં તેની તરફ જોયું. મારું દિલ તૂટી રહ્યું હતું, પણ હું જાણતી હતી કે આ જરૂરી હતું. બેટા, તે મને માં નહીં પણ એક એટીએમ સમજી હતી. હવે તને સમજાશે કે સંબંધોની કિંમત શું હોય છે.
પોલીસ અથર્વને લઈ ગઈ. હું ત્યાં જ ઊભી રહી. હોટલ ખાલી થઈ ગઈ હતી. ફક્ત રામાસ્વામી સર મારી સાથે હતા. તેમણે કહ્યું, "કલ્પનાજી, તમે સાચું કર્યું. આ મુશ્કેલ હતું પણ જરૂરી હતું." મેં માથું હલાવ્યું. આંખોમાં આંસુ હતા, પણ મનમાં સંતોષ હતો. આગામી થોડા દિવસોમાં ઘણું બધું બન્યું. બિલ્ડરે અથર્વ પર 45 લાખનો ફ્રોડ કેસ કર્યો. કાં તો અથર્વ પૈસા પાછા આપે અથવા જેલમાં જાય. પણ અથર્વ પાસે પૈસા નહોતા. તેણે 3 લાખ તો મારી પાસેથી ચોર્યા હતા અને બાકીના 45 લાખ બિલ્ડરને આપવાના હતા. તેની નોકરી જતી રહી. કંપનીએ તેને કાઢી મૂક્યો. કોઈ ગુનેગારને નોકરી પર કેવી રીતે રાખે? કોર્ટે અથર્વના બધા બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ કરી દીધા. તેને 18 મહિનાની જેલ થઈ. તે જામીન પર છૂટ્યો, પણ શરત એ હતી કે તે બિલ્ડરને પૈસા પાછા આપશે. અથર્વે મને ફોન કર્યો અને રડતા રડતા કહ્યું, "માં, પ્લીઝ મારી મદદ કર. હું બરબાદ થઈ ગયો છું. મારી નોકરી ગઈ, લગ્ન તૂટી ગયા. હું ક્યાં જાઉં?" મેં ધીમેથી કહ્યું, "બેટા, તે તારું નસીબ જાતે લખ્યું છે. હવે તારે જ તેને સુધારવું પડશે. મહેનત કર, ઈમાનદારીથી કમા અને એક એક રૂપિયો બિલ્ડરને પાછો આપ. ત્યારે જ તારું માથું ગર્વથી ઊંચું થશે." હું પુણે પાછી આવી ગઈ. મારું ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ સારું ચાલી રહ્યું હતું. મારી પાસે એક નવી ક્લાયન્ટ આવી, એક વિધવા સ્ત્રી. તેણે મને પૂછ્યું, "કલ્પનાજી, તમે એકલા કેવી રીતે રહો છો? તમારે કોઈ દીકરો કે દીકરી નથી?" મેં કહ્યું, "હા, દીકરો છે, પણ તે પોતાની જિંદગી જીવે છે અને હું મારી." તે સ્ત્રીએ કહ્યું, "મને પણ શીખવાડો કે આત્મનિર્ભર કેવી રીતે બનવું. મારો દીકરો પણ મને બહુ જ સમજે છે." મેં તેના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, "બહેન, સૌથી પહેલા તમારા દસ્તાવેજો સુરક્ષિત રાખો. તમારી પ્રોપર્ટી તમારા નામે રાખો. તમારા પૈસા તમારા નિયંત્રણમાં રાખો અને સૌથી મહત્વનું, પોતાના પર ભરોસો રાખો. બાકી બધું ઠીક થઈ જશે." હવે હું વિધવા મહિલાઓને કાઉન્સેલિંગ આપું છું. તેમને આર્થિક સ્વતંત્રતા વિશે જણાવું છું. કેવી રીતે પોતાની મિલકત સુરક્ષિત રાખવી અને બાળકો પર નિર્ભર ન રહેવું તે શીખવું છું. હું પોતે એક ઉદાહરણ બની ગઈ છું. લોકો મને પૂછે છે, "કલ્પનાજી, તમે તમારા જ દીકરા સામે કેસ કરી દીધો? આ તો બહુ કઠોર પગલું હતું." હું કહું છું, ના, આ સાચું પગલું હતું. જો હું ચૂપ રહી હોત તો તે બીજા લોકોને પણ છેતરત. ઓછામાં ઓછું હવે તેને પાઠ મળ્યો છે અને કદાચ તે એક સારો માણસ બનશે. આજે હું મારા ઘરમાં બેઠી છું. રાતના 11 વાગ્યા છે. મારી સામે કોમ્પ્યુટર પર એક નવો પ્રોજેક્ટ છે. કાલે મારે એક મોટા પ્રોજેક્ટ માટે ક્લાયન્ટને મળવાનું છે. હું મારા કામમાં વ્યસ્ત છું, ખુશ છું અને સંતુષ્ટ છું. મારી ડેક્કનની દુકાનનું ભાડું આવી રહ્યું છે, એફડીનું વ્યાજ મળી રહ્યું છે અને બિઝનેસ પણ સારો ચાલે છે. હું કોઈના પર નિર્ભર નથી. હું પુણેમાં રહું છું. તમે ક્યાંથી છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. કદાચ કોઈ દિવસ તમારા શહેરની પણ કોઈ વાર્તા સંભળાવી દઉં. અથર્વના સમાચાર મને ક્યારેક તેના મિત્રો પાસેથી મળ્યા છે. સાંભળ્યું છે કે તે હવે એક ડિલિવરી બોય તરીકે કામ કરે છે. આખો દિવસ બાઇક પર ફરે છે અને પેકેજ ડિલિવર કરે છે. તે થાકી જાય છે, પણ મહેનતથી કામ કરે છે અને ધીરે ધીરે બિલ્ડરના પૈસા ચૂકવી રહ્યો છે. અત્યાર સુધી તે માત્ર 5 લાખ ચૂકવી શક્યો છે. હજુ 40 લાખ બાકી છે. તેને ખબર છે કે આમાં વર્ષો લાગશે, પણ તે કરી રહ્યો છે. મને આશા છે કે એક દિવસ તે ખરેખર સમજી જશે કે સંબંધોની કિંમત શું હોય છે. મેં અથર્વ સાથે વાત કરવાનું બંધ નથી કર્યું, પણ મેં તેને સાફ કહી દીધું છે કે જ્યાં સુધી તે એક એક રૂપિયો ચૂકવી ન દે, ત્યાં સુધી તે મારી પાસે આવી શકતો નથી. આ તેની સજા નથી, પણ તેનું પ્રાયશ્ચિત છે. જ્યારે તે ઈમાનદારીની કમાણીથી પૈસા પાછા આપશે, ત્યારે જ તેનું માથું ઊંચું થશે અને તે કહી શકશે કે તે એક સારો માણસ બની ગયો છે. વાર્તાનો બોધ: તમારી સંપત્તિ હંમેશા તમારા નિયંત્રણમાં રાખો. ભલે તે દીકરો હોય કે દીકરી, ગમે તેટલા ભરોસાપાત્ર લાગે, પણ તમારા દસ્તાવેજો તમારી પાસે જ રાખો. આર્થિક સ્વતંત્રતા, ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ ખૂબ જરૂરી છે. ગમે તે થાય, તમારી કમાણીનું સાધન ચાલુ રાખો. વડીલોને ક્યારેય નબળા ના સમજશો. આપણામાં શક્તિ, અનુભવ અને સમજણ છે. કાયદો આપણી સાથે છે. જો કોઈ ખોટું કરે તો ચૂપ ન રહો, લડો અને ન્યાય માંગો. છેલ્લો બોધ: સંબંધો પ્રેમ અને સન્માનથી બને છે, પૈસાથી નહીં. હું આજે પણ મોડી રાત સુધી કામ કરું છું. ક્યારેક મારા પતિની તસવીર સામે જોઉં છું અને વિચારું છું કે જો તેઓ હોત તો શું કહેત? કદાચ તેઓ કહેત, તે સાચું કર્યું કલ્પના, તે આપણા દીકરાને જિંદગીનો સૌથી મોટો પાઠ શીખવ્યો છે. હું સ્મિત કરું છું અને ફરી કામે વળગી જાઉં છું. જિંદગી ચાલતી રહે છે, પણ હવે હું જાણું છું કે હું એકલી નથી. મારી પાસે મારું કૌશલ્ય છે, મારું કામ છે, મારી ઇજ્જત છે અને સૌથી જરૂરી મારો આત્મવિશ્વાસ છે. બસ, આટલું પૂરતું છે. તો પ્લીઝ મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.